સુરતમાં 85 વર્ષ જૂના શંકરગીર મહાદેવજીના મંદિરમાં પાટોત્સવ નિમિત્તે ભવ્ય ઉજવણી કરવામાં આવી. સુરતના બેગમપુરા વિસ્તારમાં રાણાશેરી ખાતે આવેલા પૌરાણિક એવા શંકરગીર મહાદેવજીના મંદિરમાં પાટોત્સવ નિમિત્તે લઘુરુદ્ર યજ્ઞ, બ્રહ્મભોજન તથા ભક્તો માટે ભવ્ય મહાપ્રસાદીનું આયોજન કરવામાં આવ્યું હતું. લઘુરુદ્ર હવનમાં 15 જેટલા ભક્તોએ લાભ લીધો હતો. સાંજે મહાપ્રસાદીનો 5000થી વધુ ભક્તોએ લાભ લીધો. વધુમાં શેરીના સ્થાનિક વડીલે જણાવ્યું કે અહીં શંકરગીર મહાદેવજીનું મંદિર આશરે 85 વર્ષ પુરાણું છે તથા અહીં બળિયાદેવનું પણ ખૂબ મહત્વ છે, જેથી દર વર્ષે વૈશાખ મહિનામાં 11 દિવસ બળિયાદેવની સ્થાપના કરી શીતળા યાગ કરવામાં આવે છે અને હજારો ભક્તો પણ તેનો લાભ લે છે.
આપનું નામ?
મારું નામ હરિલાલ શાંતિલાલ દાલવાલા છે. હું બેગમપુરા રાણા શેરીમાં રહું છું. રાણા શેરીમાં શ્રી શંકરગીર મહાદેવ મંદિર આજથી લગભગ 85 વર્ષ જૂનું છે. અત્યારે નવું બાંધકામ કરીને 25 વર્ષ અમને થયા છે, તો 25મા વર્ષની ઉજવણી સાલગીરી નિમિત્તે પાટોત્સવ કર્યો છે. તેમાં 6000 માણસનો જમણવાર છે. સવારે જે લઘુરુદ્ર યજ્ઞનો કાર્યક્રમ થયો, તેની અંદર અમે બધા ભક્તોને હવન કરાવ્યું છે અને ભક્તોને બધાને લાભ આપ્યો. અત્યારે 6000 માણસનું જમણવાર ચાલુ છે. બલિયાદેવ બાપજીનું જે હવન છે, વર્ષો જૂની અમારી પ્રણાલી મુજબ અમે અહીંયા કરીએ છીએ ને એ હવન કરીને બીજે દિવસે રથ અમે સણિયા મુકામે લઈ જઈએ છીએ. ત્યાં અમે ઠંડુ ભોજન કરીએ છીએ અને ત્યાં અમારે અહીંયા 11 દિવસની અમે સ્થાપના કરીએ છીએ.
જી, આપણે ત્યાં આજે દિવસ દરમિયાન કેવા કેવા કાર્યક્રમ કરવામાં?
આજે સવારથી જ કાર્યક્રમ ચાલુ હતો ને સવારે અમને એ હતું તેમાં હવન થયું, સવારે મંદિરમાં પૂજા થઈ, બપોરે મહારાજોને બ્રહ્મભોજનમાં એ કર્યું ને પછી સાંજે અહીંયા જમણવાર ચાલુ કર્યો હવનની પૂર્ણાહુતિ પછી.
જી, કેટલા કેટલા લોકો આજે હવનમાં જોડાયા હતા?
હવનમાં આજે લગભગ તમને 15 માણસ હવનમાં જોડાયેલા હતા.
આ મંદિર કેટલા વર્ષ જૂનું છે?
84 વર્ષ જૂનું.
મંદિરમાં જે બળિયા બાપજીનું હવન થાય છે એ કેવી રીતે થાય છે આ હવન?
બળિયાદેવનું બાપજીનું જે હવન છે તે અમે વૈશાખ મહિનાની અંદર કરીએ છીએ. તેમાં 11 દિવસની સ્થાપના કરીએ છીએ. 11 દિવસની સ્થાપના કરીને અમે 11 દિવસ પૂજા કરીએ છીએ. 10મે દિવસે અમે હવન કરીએ છીએ અને 11મે દિવસે રથ લઈને સંયમ જઈએ છીએ.